અમુક વિસ્તારોમાં ભારે વાહનો માટે પ્રવેશનો સમય નિશ્ચિત કરવામાં આવ્યો છે પરંતુ વાહન ચાલકો આ નિયમોને અવગણીને ગમે ત્યારે શહેરમાં પ્રવેશ કરી રહ્યા છે જેના કારણે ગંભીર અકસ્માતોની ઘટનાઓ વધી રહી છે

સુરત શહેરમાં ચારો તરફ જો આપણા રોડ રસ્તાઓના નેટવર્ક બિઝનેસ કામ ધંધા લીધે કન્ટિન્યુઅસ જો અહીંયા જો અવરજવર થતી રહે છે પબ્લિકને જો અને એના ધ્યાનમાં રાખી પબ્લિકના સેફ્ટી સિક્યોરિટીમાં રાખી અહીંયા એક શહેરમાં જો ભારે વાહનો છે જેમાં ડમ્પર હોય ટ્રકો હોય કે આરએમસી જો મિક્સર ટીએમ ટ્રાન્ઝિટ મિક્સર હોય છે એના સાથે આઈસર ટેમ્પા કોઈ ઈંટ અવ કબચી લઈને જતા વાહનો ભારે વાહનો આના બધા માટે જોએ એક સમય મર્યાદા નક્કી કરવામાં આવેલા છે જેમાં સવારે 8 વાગે થી લઈને આપના જો બપોરે જો એક વાગે તક આપના કોઈ પણ પ્રકારના ભારે વાહનો માટે પ્રતિબંધિત હોય પછી સાંજે 5 વાગે થી રાત્રે 10 વાગે તક પ્રતિબંધિત હોય છે અને 10 વાગે થી સવારે 8 વાગે તક ખુલા હોય છે પરંતુ અમુક લોકો જો બારંબર જો જાહેર નામાના ભંગ કરતા હોય છે વારંવાર સૂચનાઓનું ઉલ્લંઘન કરતા હોય છે એના લીધે જો અકસ્માતો ગંભીર પ્રકારના અકસ્માતો બને છે જોએ જેમાં આપણા ખાસ કરીને ટુ વ્હીલરના અમારા ભાઈ બહેનોના જીવ ગુમાવવા પડેલા છે જોએ તો એના જ ધ્યાનમાં રાખી જોઈએ એવા જેટલા બી જો વાયલેશન કરે છે જો જાહેરનામાના એના આજે પકડવાની ગઈકાલથી કામગીરી ચાલુ કરવામાં આવી છે અને અત્યાર સુધી અલગ અલગ જગ્યાએ એકસો બે જેટલા ડમ્પરો અને ટ્રાન્ઝિટ મિક્સરો જોઈએ અને મોટા ટ્રકો જોઈએ અને સાથ જો આઈસર ટેમ્પા વગર જો બી જો આમાં લોડ કરીને જો ઓવરલોડિંગ કરીને જો કપચી હોય કે ઈંટો હોય એના લઈને અલગ અલગ વિસ્તારોમાંથી એના જો ડિટેન કરવામાં આવેલા છે સાથ નોટિફિકેશન ભાંગના ગુના એના ઉપર દાખલ કરીએ છીએ સાથોસાથ ડિટેન કરીએ છીએ આ આરટીઓ અને એના મેમો અમે બે ટુ હંડ્રેડ સેવન એમવી એક્ટમાં જોઈએ ડિટેન કરીએ છીએ અને આજે જો અમારી મ્યુનિસિપલ કમિશનર શ્રી જોડે પર ચર્ચા થઈ જોઈએ કે જેટલા બી આ જ્યાંથી આવે છે દાખલા તરીકે જોઈએ કે જેના જો કોઈ આર એમ પ્લાન્ટ હોય જ્યાંથી આ લોકો જો આપણા આરએમસી લઈને આવે છે કોન્ક્રીટ લઈને આવે છે તો એના પ્લાન્ટના જો ક્લોઝરના નોટિસ એના આપવા માટે કોર્પોરેશન તરફ અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે એના જો પ્લાન્ટો બંધ કરાવે કારણ કે એના માલિકોને એટલા ફિકર નથી અગર જો આપણે અમારા સુરતી જો આ રીતે જો જીવના જોખમે આ લોકો ગાડી એવા ટાઈમમાં મોકલે જે ટાઈમે પ્રતિબંધ છે

આ તમામના માલિકોને બી અમે લોકો જવાબદાર ઘડીને જો એના જેટલા બી જો એના આરએમસી પ્લાન્ટ હોય કે એના સ્ટોરેજ હોય બધાને ક્લોઝ કરવા માટે જો અમે આજે મ્યુનિસિપલ શ્રી જોડે વાત થઈ એના અમે લેટર લખીએ છીએ અને ટૂંક સમયમાં આ લોકો બી અમે લોકો કાર્યવાહી કરીશ જેથી બધાને અમારી એક સૂચના છે ચેતવણી પણ છે કે આપ જે સ્ટ્રિક્ટલી જો હે જો પ્રતિબંધના ટાઈમ છે એના પાલન કરો અને સાત જો સુરત શહેર ટ્રાફિક પોલીસ તરફથી એક આપણા ગતિ મર્યાદા પણ નક્કી કરવામાં આવી છે તમામ વાહનોની આ મર્યાદાને પાલન કરો અથવા જોયે આપના અમે નહીં વિચારીશ કે આપના કામ ધંધા બિઝનેસ ચાલે છે કે નહીં ચાલે છે અમારા માટે અમારા સુરતી જો સેફટી એની પ્રથમ ઓકે